Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? યુટ્યુબ ફેમિલી ત્રણસો સાત તુષાર બ્લોગમાં તમારું સ્વાગત છે. જે આ ભાઈ અહીંયા સૂતા છે એમાં ચાલો આપણે ચા પાણી નાસ્તો તૈયાર થઈ ગયો, નાસ્તો કરવા બેસવાનું છે. અહીંયા સૂતો છે. શું કહો? હા,
ન પડાય, રેવા દ્યો.
કાપી નાખ્યા.
પૂરું કરી નાખશે એટલું.
એ કાચા મૂકી ઓલો આમ ધુમડિયો આવશે લઈ જવા.
હા, શું કરું દી?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવું રોટલી, આજે ભાખરી નહીં બને.
બધા ખાઈ જશે હમણાં.
ચાલો મિત્રો, નાસ્તો કરવા. હા,
હવે કાચા મૂકી દે, હું ધુમડિયો આવતો પર લઈ. મેં ઓલા ગાંઠિયા કીધા છે, ઓલા આવડા ગાંઠિયા આપ્યા.
ચાલો મિત્રો, ચા પાણી નાસ્તો કરવા. તમારે જોવાય નહીં લીધા હોય ત્યારે કે આ કયા આપે હી?
મને લાંબા આવે ને એ કીધા.
ટમટમ જેવા આવી એ ચકલી કહેવાય.
હા
સારું, ચાલો નાસ્તો કરી લઈએ.
હા, આટલો આટલો આમ આટલો હાથ મૂકી દો.
આજે આજે નજીક આવો.
હમણાં જોજો, એક મિનિટમાં ઉપર છે.
કેટલો હાથ દુખે છે?
અહીંયા દુખે, અહીંયા
અહીંયા દુખે, અહીંયા દુખે?
અહીંયા દુખે ને અહીંયા દુખે, બે જગ્યાએ.
આ થોડું થોડું ભાગે ને કેટલો દુખે તો?
બે બાજુ.
વાણે નો કરતો મળી જાય મારો આટલો નાય માન
પણ હું હું જોઉં ખાલી. હાથ હે ને એકદમ ફ્રી રાખજો, લૂઝ,
ગયો.
બરાબર? એકદમ ઢીલો. હજી ઢીલો કરો, હજી
ઢીલો જ છે. આ
હજી ઢીલો કરો, હજી ટાઈટ ના કરો, ઢીલો કરો એકદમ એકદમ. હજી
ગોળ ગોળ ફેરી દે આમ, બૈડો ઘરે નસ દબાઈ દે.
હવે આમ આમ કરો, આમ હાથે હાથે.
દુખે
આ એ દુખશે થોડીક વાર, પાંચ સેકન્ડ દુખશે, પછી નહીં દુખે.
તો થવો જોઈએ ને આમાં આટલો માન થાય.
આમ કરો,
વાય બેન હરખો કરી નાખ ને, પાછળ બેન હરખો કરી નાખ
થશે થોડીક વાર. હા,
આમ કરો.
દબાઈને.
જે હાથ રહ્યો ને પપ્પા, ધીમે ધીમે આમ આમ કરો.
અહીંયા બહુ દુખે.
હા, એ દુખશે થોડીક વાર. એ આટલા તમે ઝાટકો ના લાગ્યો ને એટલો
ચીમડા પડી ગયા હે અંદર.
મટી ગયો ને?
ચીમડા પડી ગયા,
થોડુંક રાહત થશે,
ચીમડા ચીમડા.
ચીમડા પડી ગયા.
મટી જાય થોડીક વાર પછી.
મચકોડી જ ગયો છે, બીજું કઈ નથી.
હવે અત્યાર સુધી રહ્યો ન હોય, મોજકોડી ગયો હોય.
ઉભા રહો, ઉભા રહો, હું હું હજુ કર દઉં.
હોજા ઉતરે કોઈ દી મોજકોડી ગયો તો?
હા, તું તું જા, તું જા.
હા, કર દે.
લાવો તો હાથ લાવો.
આમ તમે.
તું ન પડી જાતસ ને.
અહીં.
બસ બસ.
ગરદનના ફોડો આ પચાકા ગરદનના ફોડ ડોકના
બસ બસ બસ. હા, એટલે જ કહું.
લોકે કઈ થયું?
ના ના, ઈ નસું આવે અહીંયા. તું કેમ એમ કરસ?
લાવ
માથું વાંધો લાવો ને, અહીંયા મને કઈ થયું?
બાપા.
મને અહીંયા દુખે.
બૈડામાં નસું આવે.
હા, પણ એની નસ અહીંયા આવે કે ના આવે એના હિસાબે.
શું
બારા
તું એક રે ને. બસ હવે હવે કાકાને લઈને મોડું થાય પછી. બસ.
વાગે હે, દુખે?
જો કાકા કરે, સ્મિત કાકા કરે ને શીખી લે એટલે તારે કરવાનું પછી.
આ ડોક ઢીલી રાખો, એકદમ કડક રાખશો ને
હાવ હાવ લૂસ મૂકી દો.
કે કે ડોક ઢીલી રાખેલા.
ઢીલી તો હે.
હા, બસ.
હજી આ હજી હાવ ઢીલી કરી નાખો, હાવ લબડી જેવી રીતના, બરાબર.
આ તાર ડોહો આ દાંત ભાંગી
આમ જો આ સ્મિત, ત્યાં શું કરેસ તું? કાઢીને બેઠો. આમાં શું લીધું તું?
કઈ નતું લીધું.
તો જો મિત્રો, આપણે બધું વાસી કામ પતાવીને નવરા થઈ ગયા છે. સ્મિત ટ્યુશનમાંથી આવી ગયો છે ઘરે. જો અમાર સ્મિત રમે છે,
ટકલા ભાઈ
કેવા રમકડાથી રમે છે. મજા આવે સ્મિત? ટ્યુશનમાં શું કર્યું બટા આજ?
કાંઈ નહીં કરે,
કેમ
કાંઈ નહીં.
ભણાય તું કે રમાડ્યા તા?
વાગે રે.
તને કહું, રમાડ્યા તો તને ભણવા આપ્યું તું એમ કહું છું. લખાય તું મેડમે કાંઈ?
આ ભાઈ
મગ વાગે.
તોફાન ન કરે બેટા.
તું તમારા કામ હે,
તને પૂછે હે
મારે નહીં કરવું.
કેમ? જવાબ તો દે.
ભૂલી જાવ.
બિસ્કીટનું તે ગાડું ભરી લીધું આખું.
હે આમ રેને આમ આમ
ચાલો મિત્રો, અત્યારે વાગ્યા પોણા બાર. થોડી વાર પછી આપણે જમવા બેસું.
કરતા નહીં કઈ કામ હે તમારે.
તો કોણ કરે લે, કઈ કરતા નથી. ચાલો મિત્રો, જમવા. ચોળી બટેકાનું શાક, રોટલી, સલાડ, છાશ. ચાલો મિત્રો, આપણે અત્યારે ચા ચા મૂકી દીધી છે.
ચાલો મિત્રો, આપણે એક જગ્યાએ બેસવા જવાનું છે, ત્યાં જઈએ છીએ. સ્મિતભાઈ તૈયાર થાય છે, કોઈ વાતે માને નહીં તો તોફાન કરે બહુ જ. પંખો બંધ કરી દો, ઉપર ચાલુ છે.
હું તો આગળ રહ્યો.
હા, આગળ રહેજે.
ચાવી લાવો તો.
શેની એક્ટિવામાં નથી જવાનું, બટ રિક્ષામાં જવાનું.
છે જ.
ત્રણ જણાને કેમ હાડી પહેરીને એક્ટિવા ફાવે? તું મોટો ઢગા જેવો થાત પછી મને દેખાતું નથી રસ્તો.
પપ્પાને નથી ફાવતું,
તારે ત્રણ જણા નથી ફાવતું આગળ બેસે ને એટલે.
પગ દુખે, ટાંગા દુખે, એવું કરે.
સારું, ચાલો મિત્રો, હવે કન્ટિન્યુ કરો, મળીએ પછી.
દીકરા કેવા
સાડા પાંચ થઈ ગયા તો કેટલો તડકો લાગે. ક્યાંય રિક્ષા મળે સારું. ઉત્તમનગર જોઈ ત્યારે મળે નહીં. શાકવાળા બેન આવી ગયા છે. તડકો તો જો.
મોબાઈલ છે ને વિડીયો ઉતાર.
ચેનલ છે ને અમારી યુટ્યુબમાં, યુટ્યુબમાં ચેનલ છે અમારી, એટલે
અચ્છા.
ડેલી બ્લોગ મૂકતા. સારું મિત્રો, હવે આપણે જઈશું અત્યારે બહાર. ક્યાં કીધું? બાપા સીતારામ.
બાપા સીતારામ વાળો ફોટો હોય ને એ જમણે.
હા.
બીજી.
શું લાયો?
તમારી બેને મોકલું.
મારા બેને મોકલું. હાલો પદ્માબા,
જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ. હા, કાલે મળશે.
જય શ્રી કૃષ્ણ. ચલો કાલે મળીએ.
અમારો લઈને કહું શું લઈને કે તમારા બેને હંપેતરા મોકલાય. અમે હજી હવે જ ઘરે જઈએ, પાયલ પાસે ગયા હતા એટલે.
ક્યારે સર?
ક્યારના ગયા? સાડા પાંચે ગયા.
કોણ કોણ?
હું, દીપુ ને સ્મિત.
ત્રણ કેરી થઈ.
જો આ મીનાબેને લીંબુ મોકલા છે ગામડેથી, મગફળી આવી છે અને આ પ્રસાદી છે ભગવાનના મંદિરની. ચાલો હવે આપણે જમી લઈએ. તુષારભાઈ, નાઈ લીધું?
હમ.
કેવું લાગ્યું નાયા પછી?
સરસ લાગ્યું, પણ આ તૂટી ગયું.
એ તૂટી ગયું, બીજું લેશું.
એ નથી હારી.
આ દસ રૂપિયા વીસ વાળી લઈ લેવાના, મોટી આવે.
એવું તારે તો. હા સ્મિત, તારે શું ખાવાનું બટા?
લેવી.
ચાલો મિત્રો, હવે આપણે જમીન નવરા થઈ ગયા ને મારા ભાઈ જો આ ગામડેથી લીંબુ આયા છે બધા, મીના બેને મોકલા. લીંબુ ભરીને ગાંડો થયો. સીધી રીતના ભર દે સ્મિત. ભર બટા, કોથળી ભર દે, ફ્રીજમાં મૂકી દે, કાલ આપણે રસ કાઢશું એનો પછી.
દેખો ગાઈસ,
જો ભાઈ, અમારા ભાઈ લીંબુ ભરે છે કોથળીમાં, પછી ફ્રીજમાં મૂકી દે. જો લીંબુ બધા આગળ હોય છે, ભર લે બટા,
તમે આગળ નાખો.
લઈ લે લઈ લે, હાથેથી ભરાય. આ કિલો એમાં પડે ને બે કિલો જેટલા. એટલે આ ઉનાળામાં લીંબુ સારું, અત્યારે શરબત પીવા મજા આવે.
એટલા તો જગલામાં થાહે નહીં.
આખું જબલું ભરાઈ ગયું છે.
દેખો ગાઈસ, અમારા આખા જબલા ભરા ગયા.
આ માંડવી છે ને આ લીંબુ છે. સારું, ચાલો મિત્રો, હવે વિડીયો ગમે તો લાઈક કરો. લાઈક તો કરતા જ નથી, વિડીયો તમે બધા જોવો પડે, એક લાઈક તો આપો. મસ્ત મજાની એક લાઈક કરો ને મસ્ત મજાની એક કોમેન્ટ કરો, પછી વિડીયાની એન્ડ આપી.
એમ નો કરે, એમ નો કહેવાય, એમ નો કહેવાય.
તો શું કહેવાય? તું બોલ
ચલો ગાઈસ, આજ હમ જા રહે हैं બાહર.
ગાંડો, એવું બોલ તો કોઈ વિડીયો ન જોવે. ચાલો મિત્રો, હવે આપણે જમીન નવરા થઈ ગયા છીએ ને હવે આપણે અત્યારે આ વિડીયાને વિરામ આપી છીએ. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.